નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કપાસની અંદર જે ખેડૂતો હોય છે તે યુરિયા જે આપણે આપતા હોઈએ છીએ અને વારંવાર યુરિયા આપતા હોય છે, તેથી આપણો કપાસ હોય છે તે ગ્રોથ તેમાં જોવા મળતો હોય છે, તેથી તેમાં ફાલ ફૂલ ઓછો લાગતો હોય છે અને જે ઝીંડવા હોય છે તેની સંખ્યા ઘટી જતી હોય છે, તેથી આપણે ઉત્પાદનમાં ખૂબ જ નુકસાન થતું હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, આપણે વારંવાર યુરિયા આપવા નહીં, કારણ કે તેમાં નાઇટ્રોજન જો તમે આપો તો આપણો કપાસ છે તે જેમાં ગ્રોથ કરવા માંડતો હોય છે. જે ખેડૂતોને કપાસમાં ગ્રોથ નથી, તેમાં વિકાસ નથી, તો તે ખેડૂતો જરૂરથી નાઇટ્રોજન એટલે કે યુરિયાનો આપણે છંટકાવ તે આપી શકીએ. પરંતુ જે ખેડૂતોને સારો એવો ગ્રોથ જોવા મળે છે અને એમાં આપણે ફાલફૂલની સંખ્યા ઘટતી હોય અને તેથી આપણે જે યુરિયા હોય છે તેને આપણે જે ખેડૂતોને ગ્રોથ વધારે હોય તેને આપવું જોઈએ નહીં, પરંતુ તેની જગ્યાએ આપણે કયું ખાતર આપવું આજે આપણે આ વિડીયોની અંદર આપણે વાત કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારી ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, આપણે જ્યારે કપાસની અંદર વારંવાર યુરિયા આપીએ તો યુરિયા આપવું નહીં, તેમની જગ્યાએ આપણે એનપીકે 10 26 26 જે ખાતર આવે છે તેનો છંટકાવ આપણે કરવો જરૂરી હોય છે. તે પણ આપણે ખેતરની અંદર આપણે જે યુરિયા જેમ આપણે આપીએ તેવી જ રીતના આપવાનો છે, સ્પ્રે કરવાનો નથી. તો ખેડૂત મિત્રો, આપણે આ જે ખાતર છે તેને આપણે 30 દિવસનો જ્યારે કપાસ થાય, તમારો કપાસ 28થી 30 કે 35 દિવસનો થાય ત્યારે આ ખાતર જે એનપીકે 10 26 26 છે તે જરૂરથી આપવું જોઈએ. ત્યાર પછી આપણો કપાસ જ્યારે 60 દિવસનો થાય ત્યારે પણ આ ખાતર છે જે એનપીકે 10 26 26 તે પાછું આપણે રિપીટ કરી શકીએ. અને ત્યાર પછી આપણો કપાસ જ્યારે 90 દિવસનો થાય ત્યારે પણ આ ખાતર છે તે આપવું જરૂરી હોય છે. પરંતુ આ ખાતરની સાથે આપણે જે માઇક્રોન્યુટ્રન્ટ્સ જે ઘણી બધી કંપનીઓ બનાવતી હોય છે તે જરૂરથી આપવું જોઈએ અને તે 20 કિલો પ્રતિ એકર આપણે આપવાનું હોય છે. તો ખાસ કરીને જે એનપીકે આપણે આપીએ 10 26 26 તે આપણે 3 વાર આપવાનું છે. અને આપણે જો તેના માત્રાની વાત કરીએ કે કેટલું આપવું જોઈએ તો 50 કિલોની બેગ હોય તે આપણે 1 એકરની અંદર આપી શકીએ. પરંતુ જ્યારે આપણે છેલ્લો ડોઝ આપીએ, જ્યારે 90 દિવસનો કપાસ થાય ખાસ કરીને, ત્યારે માઇક્રોન્યુટ્રન્ટ્સ જરૂરથી આપવું જોઈએ. હવે માઇક્રોન્યુટ્રન્ટ્સ છે તે આપણે જો આપીએ સાથે તો તેનો ફાયદો એક એ થતો હોય છે કે માઇક્રોન્યુટ્રન્ટ્સની અંદર ઘણા બધા તત્વો હોય છે, તેમાં ઝીંક હોય, સલ્ફર હોય, પોટાશ હોય, મેગ્નેશિયમ હોય કે કેલ્શિયમ હોય, દરેક જાતના માઇક્રોન્યુટ્રન્ટ્સની અંદર તત્વો હોય છે. તેથી આપણા કપાસની અંદર જે ઘણા બધા ખેડૂતોને ફાલ ખરતો હોય છે, તેમાં ઝીંડવાની સંખ્યા ઓછી જોવા મળતી હોય છે અને જે ઝીંડવા હોય છે તે મોટા ના થતા હોય, ખાસ કરીને નાના રહી જતા હોય છે અને તેમાં કુપોષણ જોવા મળતું હોય છે. તો તે આપણે જ્યારે આપણે માઇક્રોન્યુટ્રન્સ જે આપણે ખાતર આવે છે, જો તેનો આપણે ભેગો સ્પ્રે કરશો તો જે આપણા કપાસની અંદર કોઈ પણ એવા તત્વો ઘટતા હોય તો આપણા કપાસની અંદર તે પુરવાર પડશે. તેથી ખાસ કરીને જે ઘણા ખેડૂતો જે યુરિયા એકધારા આપણે આપતા હોય તો તેનો કોઈ આપણે મતલબ નથી, તેનો કોઈ ફાયદો થતો નથી, કારણ કે આપણા કપાસની અંદર જે ઘણા બધા તત્વો હોય છે તે જરૂરી આવતા હોય તે એના જોતા હોય છે. તેથી આપણે ખાસ કરીને એનપીકે 10 26 26 જે છે તે ખાતર આપણે 3 વાર આપી શકીએ અને લાસ્ટમાં આપણે માઇક્રોન્યુટ્રન્સ જરૂરથી આપવું જોઈએ. તો ખેડૂત મિત્રો, જો આ રીતનું આપણે ખાતર આપીશું આપણા કપાસની અંદર તો સારો એવો ગ્રોથ પણ જોવા મળશે, તેમની અંદર આપણે જે ફાલફૂલની સંખ્યા પણ વધારે જોવા મળશે અને તેથી આપણા કપાસની અંદર એક ઉત્પાદન પણ સારું જોવા મળશે. અને જે કપાસમાં રૂ હોય, આપણે જ્યારે લાસ્ટમાં ઉત્પાદન લઈએ ત્યારે રૂ હોય તેની ક્વોલિટી પણ એક સફેદ અને સારી જોવા મળશે. તેથી આપણે બજાર ભાવ પણ એક સારો એવો જોવા મળતો હોય છે. ખેડૂત મિત્રો, અવનવી માહિતી અમે આ ચેનલ ઉપર આપતા હોઈએ છીએ, તેથી અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તમે નવા આવ્યા હોય તો વિડીયોની નીચે લાલ કલરનું બટન છે તેને દબાવજો, જેથી કરીને અમારા ચેનલની અંદર તમે જોડાઈ જાઓ અને અમારો વિડીયો શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂતોને પણ આપણે જાણકારી અને મદદ કરી શકીએ. હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.